નમસ્કાર મિત્રો, Job Sarita YouTube channel પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ કે ફ્લિપકાર્ટ દ્વારા જે નવી ભરતી બહાર પાડવામાં આવી છે, એકદમ નવી ભરતીની જાહેરાત છે, તેની આપણે ફૂલ ડિટેલ જોઈશું. જેમાં તમારે ઘર બેઠા નોકરી કરવા એટલે કે એટલે કે work from home તમારે જોબ મળવાપાત્ર છે. ટોટલ જગ્યાની વાત કરીએ તો ચૌદ હજારથી પણ વધારે જગ્યા ઉપર ભરતી થવાની છે, એટલે આ ભરતીનો એકદમ ખજાનો કહેવાય. આટલી ભરતી એ ખૂબ મોટી ભરતી કહેવાય. તેમાં પગાર પણ સારો મળવાપાત્ર છે, જેવો કે અડતાલીસ હજાર જેવો પગાર મળવાપાત્ર છે. કોઈ પણ ફી નહીં લેવામાં આવે અને કોઈ પણ પરીક્ષા વગર નોકરી આપવામાં આવશે. આ નોકરી માટે મેલ અને ફિમેલ, ભાઈઓ અને બહેન બધે આ જોબ માટે એપ્લાય કરી શકે છે. તો આ વિડીયોમાં આપણે બધી ડિટેલ જોઈશું, કેવી રીતે તમારે એપ્લાય કરવાનું રહેશે. હું તમને ફ્લિપકાર્ટની ઓફિશિયલ વેબસાઇટ છે તેની વેકેન્સી પર જઈને પણ તમને સમજાવીશ કે તમારે કેવી રીતે એપ્લાય કરવાની છે. તો હવે આપણે વિડીયોમાં આગળ વધીએ. તો હવે આપણે તેની ફૂલ ડિટેલ જોઈશું. તો મિત્રો, હવે આપણે જોઈએ કે આ ભરતી બહાર પાડનાર ઓર્ગેનાઇઝેશન એટલે કે સંસ્થા કઈ છે. તો ફ્લિપકાર્ટ દ્વારા આ ભરતી બહાર પાડવામાં આવી છે. એપ્લિકેશન મોડ છે તે ઓનલાઈન છે, તમારે ઓનલાઈન જ અરજી કરવાની રહેશે. આ એપ્લિકેશન જે છે તે શરૂ થવાની તારીખ કઈ છે? તો ઓલરેડી તે સ્ટાર્ટ થઈ ગયેલું છે. અત્યારે પણ તમે એપ્લાય કરી શકો છો અને વહેલા બને એમ તમારે એપ્લાય કરી દેવાનું રહેશે, જેથી તમારો વારો વહેલો આવતો રહે. કોણ કોણ એપ્લાય કરી શકે છે? તો ઓલ ઇન્ડિયાના કેન્ડિડેટ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. જેમની એજ અઢાર વર્ષથી લઈને અડતાલીસ વર્ષ સુધીની હોય તે બધાય આ જોબ માટે એપ્લાય કરી શકે છે. હવે આ જોબ માટે એલિજિબલ કોણ છે? તો ફ્રેશર, કોઈ પણ જાતનો તેને અનુભવ નથી તે પણ આ જોબ કરી શકે છે. તેથી મિત્રો, બહુ મોટી ઓપોર્ચ્યુનિટી કહેવાય કે કોઈ કંપની તમને એક્સપિરિયન્સ વગર જોબ માટે લેવા તૈયાર છે. લાસ્ટ ડેટ કે ની વાત કરીએ તો તે છે એઝ સૂન એઝ પોસિબલ, જે પણ બને તેમ તમારે વહેલું એપ્લાય કરી દેવાનું રહેશે. એપ્લિકેશન ફી કોઈ પણ લેવામાં નહીં આવે, બિલકુલ મફતમાં તમે એપ્લાય કરી શકો છો. હવે વેકેન્સી ડિટેલની વાત કરીએ, એટલે કે કઈ કઈ પોસ્ટ ઉપર ભરતી થવાની છે. તો મિત્રો, અહીં લોટ ઓફ પોસ્ટ ઉપર ભરતી થવાની છે. તેમાં આપણે જોઈએ ઘણી બધી ભરતી છે, તેમાં આમાં પણ નથી બતાવવામાં આવી, કેમ કે ઘણી બધી બહુ લિસ્ટ મોટું થઈ જતું હતું, એટલે આપણે તે સ્કીપ રાખ્યું છે. અને તમને તેની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈને બધું સમજાવીશ કે તમે અહીંથી તમે તમારી જે લાયકાત હોય તે પ્રમાણે તમે જોબ મેળવી શકો છો. તો એમાં પહેલી પોસ્ટ છે આસિસ્ટન્ટ મેનેજર કંટ્રોલરશીપ, ત્યારબાદ બીજી છે એપ્લિકેશન એન્જિનિયર ટુ એટલે કે class two, assistant manager general, ત્યારબાદ સોફ્ટવેર ડેવલપ ત્યારબાદ સોફ્ટવેર ડેવલપમેન્ટ એન્જિનિયર ટુ, ત્યારબાદ આપણે આગળ જોઈએ તો application engineer class two, associate director, ત્યારબાદ senior technician program manager, software development engineer two, associate director senior. ત્યારબાદ આગળ આપણે જોઈએ તો સિનિયર મેનેજર સીએલ અકાઉન્ટિંગ, ત્યારબાદ assistant manager C L accounting, manager business department, ત્યારબાદ people operation partner, software development engineer two mobile માટે, મેનેજર લોયલ્ટી. ત્યારબાદ અહીં હજી આમાં નીચે પોસ્ટો આપેલી છે. એસોસિએટ ટેકનિશિયન લીડ માટે, મેનેજર એથિક્સ એન્ડ કોમ્પ્લાયન્સ, ત્યારબાદ બિઝનેસ એનાલિટિક્સ, ત્યારબાદ senior manager class one digital media, manager partner operation, ત્યારબાદ senior manager class two digital media, ત્યારબાદ એસોસિએટ મેનેજર પ્રાઇવસી કોમ્પ્લાયન્સ, ત્યારબાદ સિનિયર નેટવર્ક એન્જિનિયર, ત્યારબાદ manager Flipkart venture investing, associate manager lead asset protection, ત્યારબાદ ત્યારબાદ ટીએલ ઓડિટ, ત્યારબાદ legal counsel class two associate, ત્યારબાદ associate director marketing F C C, senior executive centrals lead associate protection, ત્યારબાદ લીડ ત્યારબાદ lead central manager control tower, manager lead counsel eleven, team lead business development અને ટ્રેનર. તો મિત્રો, આટલી બધી પોસ્ટ ઉપર ભરતી થવાની છે. અન્ય પોસ્ટ પણ હજી બાકી છે, જે તમને હું આગળ બતાવીશ. ત્યારબાદ તમારું સિલેક્શન પ્રોસેસ છે તે તમારા ઇન્ટરવ્યૂ દ્વારા કરવામાં આવશે. એજ લિમિટની વાત કરીએ તો અઢાર વર્ષ છે તે મિનિમમ હોવા જોઈએ. ત્યારબાદ તમારે કોઈ પણ એજ લિમિટ હોય તે પણ ચાલશે. તો મિત્રો, હવે આપણે વાત કરીએ એજ્યુકેશન ક્વોલિફિકેશનની, તો ગ્રેજ્યુએશન અને અંડર ગ્રેજ્યુએટ, એટલે કે એટલે કે જેમની પાસે ગ્રેજ્યુએશન નથી તે પણ આ જોબ કરી શકે છે. દસ પાસ, બાર પાસ કોઈ પણ હોય તે પણ આ જોબ માટે એપ્લાય કરી શકે છે. ત્યારબાદ સેલરી સ્કેલની વાત કરીએ તો બેસ્ટ ઇન માર્કેટ, જે પણ માર્કેટમાં બેસ્ટ પ્રાઇસ હાલતી છે પગારની, તે તમને મળવાપાત્ર રહેશે. જેમ હવે ફ્લિપકાર્ટ એ ભારતનું number one e commercial platform છે, એટલે તેમાં તમારે ઘણી બધી પોસ્ટ ઉપર ભરતી કરી શકો છો. તો આપણે તેની ડિટેલ જોઈએ તો તેમાં તમારે પહેલાં ફ્લિપકાર્ટની જે ઓફિશિયલ વેબસાઇટ છે જોબ ઓપનિંગ, તેના પર જવાનું રહેશે. તો તેના પર જઈને તમારે જે પણ તમારો એક્સપિરિયન્સ હોય, સ્કિલ હોય અથવા તો લોકેશન હોય તે પ્રમાણે તમારે તેમાં જોબ છે તે સિલેક્ટ કરવાનું રહેશે. ત્યાં તમારે રિઝ્યુમે એટલે કે સીવી અપલોડ કરવાનું રહેશે. તેમાં તમારે તમારું સાચું ઈમેલ આઈડી અને તમારા સાચા મોબાઈલ નંબર નાખવાના રહેશે, જેથી તમારો કોન્ટેક્ટ કરી શકે. ત્યારબાદ તમારે ટેસ્ટ આપવાનું રહેશે ઓનલાઈન. તમારે જે પણ નોલેજ હોય તે પ્રમાણે તમારે એમાં સ્કિલ પ્રમાણે તમારે તેમાં ટેસ્ટ આપવાનો રહેશે, ત્યારબાદ ઇન્ટરવ્યૂ આપવાનું રહેશે. ઇન્ટરવ્યૂ આપ્યા બાદ જે પણ તમારો સ્કિલ હોય તે પ્રમાણે તમને જોબ મળવાપાત્ર રહેશે. ત્યારબાદ એચઆર ઇન્ટરવ્યૂ, જે પણ પોસ્ટ હોય તે પ્રમાણે ઇન્ટરવ્યૂ આપવાના રહેશે. પછી તમને ઓફર લેટર આપવામાં આવશે અને ત્યારબાદ તમને નોકરી મળવાપાત્ર રહેશે. તો હવે આપણે તેની ઓફિશિયલ વેબસાઇટ પર જઈશું. તો મિત્રો, આ છે ફ્લિપકાર્ટની ઓફિશિયલ વેબસાઇટ, જેમાં જે તમે જોઈ શકો છો અહીં flipkart career dot com job list. અહીં તમે જાશો એટલે તમને બધું આખું જોબનું લિસ્ટ તમને મળી જશે, જેમાં તમારે એક્સપિરિયન્સ હોય તો તમારે એક્સપિરિયન્સ અહીં લખવાનું રહેશે, તો તે પ્રમાણે તમને જોબ અહીં ફિલ્ટર લાગી જશે અને તમને મેળવી સહેલી પડી જશે. અહીં તમને technology, corporate, business, customers experience અને અધર્સ બાર તેમ ઘણી બધી પોસ્ટ ઉપર ભરતી થવાની છે. ટોટલ અહીં તમને બસો ને પંદર ઓપનિંગ જોબ જોવા મળે છે, એટલે કે તેમાં એટલી પોસ્ટ છે, તેમાં જગ્યાઓ તો ઘણી બધી, એટલે કે ચૌદ હજારથી પણ વધારે જગ્યાઓ પર ભરતી થવાની છે. અહીં તમારે જે પણ તમને લોકેશન લાગુ પડતું હોય, અહીં ગુજરાતના લોકેશન પણ ઘણા હશે, જે જે તમને ગુજરાતનું લોકેશન લાગતું હોય તેમાં તમારે અહીં મોર જોબ ઉપર ક્લિક કરીને જોતા રહેવાનું રહેશે. જે પણ ગુજરાતની અથવા તો તમે ગુજરાતની બહાર જોબ કરવા માંગતા હોય બાજુના સ્ટેટમાં, તો તેના પર તમે એપ્લાય કરી શકો છો. તો મિત્રો, આ હતું આજનું નોટિફિકેશન. જો તમને આ વિડીયો સારો લાગે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી જાય. તો મિત્રો, આ જે વેબસાઇટ છે તે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, તેના પર ક્લિક કરીને તમે આ વેબસાઇટ પર જઈ શકો છો. તો આ સાથે આજનો વિડીયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. ત્યાં સુધી ભાઈ, thank you, take care, જય હિન્દ, જય ભારત.